ગોકુળદાસ મહેતા સ્વરૂપની અગણિત શોભાનું વર્ણન કરતું કીર્તન ઉપજ્યું અને સોહેલો ગાય છે. હવે આપણે આજે 24મા પાના નંબર પરથી આજે આપણે લઈએ છીએ. આપ શ્રીને વિજય તિલક થયા બાદ શ્રી જમનેશ એવા નામને ધારણ કરીને મખમલના રત્નજડિત સિંહાસન પર બિરાજી રહ્યા છે. સર્વ વૈષ્ણવ સમાજ શ્રી ગોપેન્દ્રજીના ગુણગાનમાં મશગુલ બનીને કીર્તનનો અલૌકિક આનંદ લૂંટી રહ્યા છે. તે સમયે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના લાડીલાઓના મન મનોરથ પૂર્ણ કરવા અલૌકિક અદ્ભુત સ્વરૂપે દર્શન દાન કર્યું. એ સમયે જે સ્વરૂપની ઝાંખી ગોકુલદાસને થઈ તેનું વર્ણન સોહેલો ગાઈને કહ્યું, જે સમાજમાં પ્રચલિત છે. સોહેલો એટલે શું? સોહેલો એટલે વ્રજમાં પુત્ર જન્મ પ્રસંગે ગવાતા મંગળમય ગીતને સોહેલો કહેવામાં આવે છે. કે સ્વરૂપસ કોમળ મારો સાહેબો ઝળહળતા જમનેશ. એ જમનેશ એટલે ત્યારથી પુત્રની પદવી ઠાકોરજીને આપેલી છે. જમનેશ પ્રભુજીથી બિરદાવ્યા છે જમનેશ નામથી, અને એ પુત્ર જન્મ પ્રસંગે ગવાય છે મંગળ ગીતને સોહેલો કહેવામાં આવે છે. અહીંયા કવિએ સોહેલો ગાયો કારણ કે આપ શ્રી ગોપેન્દ્રજીના સુતા કહેતા લાલ સ્વરૂપે દર્શન આપ્યા, જેથી શ્રી ગોપેન્દ્રજીને ત્યાં લાલનું પ્રાગટ્ય થયું એવો અલૌકિક અનુભવ ગોકુળદાસને થયો. તે જાણીને તે સમયે ગવાતો સહેલો મંગલમય ગીતનું ગાન ગોકુળદાસે કહ્યું છે. અતિ શોભાયમાન, સુકોમળ, નવયુવન, અલૌકિક તેજ પુંજ કાંતિથી ઝળહળતા શ્રી જમનેશનું સ્વરૂપ ધારણ કરીને સાક્ષાત દર્શન સર્વ સમાજને આપ્યું. હરિજન એવા મહાનુભાવી ભગવદી કૃષ્ણ ભટ્ટ અને સેંદરડાવાળા મોરારદાસ દ્વારા જે સ્વરૂપને ઓળખાવ્યું છે તેવા જ સ્વરૂપે પુષ્ટિમાં પ્રવેશ કર્યો. પુષ્ટિ સ્વરૂપે જાણવામાં આવ્યા. પુષ્ટિ સ્વરૂપે સ્વરૂપ નિષ્ઠા સર્વને દર્શન થતાં જ થઈ ગઈ. તે સ્વરૂપની શોભા કેવી હતી તે ગોકુળદાસ લખે છે. એટલે અત્યાર સુધી તો જ્યાં સુધી મોટા બેટીજી બિરાજે છે ત્યાં સુધી હજી ચર્ચા ચાલી રહી હતી. પછી જેવું ગાદીપતિ થયા છે જમનેશ પ્રભુજી, એવું દર્શન ગોપેન્દ્રલાલજીના થાય છે, એટલે વધારે સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ કે ના, આ જ ગોપેન્દ્રલાલજી છે અને ગોપેન્દ્રલાલજીને જમનેશ પ્રભુજીને જ ગાદી સોંપવાની આજ્ઞા આપી છે. એટલે બધાને વધારે સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ અને દર્શન બધાને થયા છે. હવે ગોકુળદાસે શોભા કેવી છે એ લખતા કહે છે કે સાચા મુક્તા મોતીના કુંડળ બંને કંકરણમાં ઝળહળતા શોભી રહ્યા છે. શિર ઉપર કસુંબી પાગ ધારણ કરી છે. શ્રી અંગે રત્નજડિત હેમના આભૂષણો શોભી રહ્યા છે, જેમાં મુખ્ય ડોલરી માલ સુવર્ણની ચોરસાની દુગદુગી માળા સુંદર ધારણ કરેલી છે. એટલે કે દુગદુગી એટલે કે ચોરસ ચકદાવાળી માળા, ચોરસાની દુગદુગી સુંદર ધારણ કરેલી છે. સાક્ષાત પુરુષોત્તમનો અનુભવ કરાવતા એના એંધાણ નિશાની સ્વરૂપે ભવ્ય બાલ પ્રદેશ ઉપર જુગલ રેખાનું કુમકુમ સુંદર ભવ્ય તિલક શોભી રહ્યું છે. તે પુરુષોત્તમના સ્વરૂપનું એંધાણ આપી રહ્યું છે. એવા અલૌકિક સ્વરૂપે દર્શન થતાં સર્વ સખી વૃંદ હર્ષાનંદથી ઉભરાઈ ગઈ અને પોતાના વાલાજીને વધાવવા માટે એક પછી એક આવી રહી છે. અક્ષત, કુમકુમ તથા વિવિધ સુગંધી પુષ્પોથી વધાવીને વાલાજીને નિરખતા પોતાના અંતરમાં સંતોષ અનુભવે છે, આનંદ પામે છે અને ઓવારણા લઈને પુરુષોત્તમના સ્વરૂપનું પ્રમાણ આપે છે. જ્યારથી અમો શ્રી ગોપેન્દ્રજીના શરણે આવ્યા છીએ ત્યારથી તેના સિવાય અમારે બીજા કોઈનો આશરો નથી અને ત્યાંથી જ અમારું મસ્તક બીજાને નમ્યું નથી એવું અમારું નેમ છે. પણ આજ આપ શ્રી ગોપેન્દ્રજી સ્વરૂપે બિરાજી રહ્યા છો, જેથી આપના ચરણમાં મારું મસ્તક નમી રહ્યું છે. એટલે આપ એટલે સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ એ જ વાત, આ એક જ વાત સાબિત થાય ફરીવાર કે સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ. તમે જ ગોપેન્દ્રલાલજી અને જમનેશ પ્રભુજી એક જ છે. શ્રી ગોપેન્દ્રજીની લીલા અપાર છે. અઢળક દાન સોરઠમાં પધારીને જીવોને આપ્યું છે અને પોતાની સ્વઈચ્છાએ તેવા જીવોને પોતાના જાણીને સંભાળી લીધા છે. અને જે જીવોએ પણ પોતાના ઈચ્છાથી મનથી તેનું કારણ જાણીને ઓળખ્યા છે તેવા જીવનું પ્રભુએ ખૂબ જ સન્માન કરીને સંતોષ્યા છે. એટલે કે જીવોએ પોતાના મનમાં જે ઈચ્છા હતી ને એવા જ સ્વરૂપનું કારણ જાણીને ઓળખ્યા તેવા જીવનું પ્રભુજીએ ખૂબ જ સન્માન કરીને સંતોષ્યા. એટલે કે જેવું જેને મનમાં સ્વરૂપનું દર્શન કરવું છે એવું ઠાકોરજીએ કરાવ્યું છે, એવો ભાવ એનો સંતોષ્યો છે, પોષ્યો છે અને પછી સંતોષ થયો છે. સોરઠની ભૂમિમાં પધારીને વૈષ્ણવોમાં વાસ કરીને ભૂમિને રળિયામણી કરી છે. દીધો વાલે વૈષ્ણવમાં વાસ કહે છે ને, કીધો વાલે વૈષ્ણવમાં વાસ, એટલે કે ઠાકોરજી પોતે વૈષ્ણવમાં વસી રહ્યા છે એમ કરીને સોરઠની ભૂમિને રળિયામણી કરી છે. એટલે કે વૈષ્ણવે વૈષ્ણવે ઠાકોરજી બિરાજે છે હૃદયમાં, પછી તો એ ધરા રળિયામણી હોય જ ને, એવું સમજાવે છે. તેથી કૃપા કરવા આપ સોરઠમાં પધારીને જીવને સનાત કરશો. જે મહારસ સેંદરડાના મોરારદાસે માણ્યો છે તેનો રસાસ્વાદ ગોકુળદાસે સોહેલો મંગળ ગીતનું ગાન કરીને માણી રહ્યો છે. આ ધોળમાં જેવું દર્શન થયું તેવું વર્ણન ગોકુળદાસે કર્યું છે. શ્રી જમનેશ પ્રભુજીના સ્વરૂપ સંબંધમાં એક પદ બનુભાઈનું ખાસ મહત્વપૂર્ણ આવે. રાગ સારંગ. તત્વાર્થ કો કારણ જાને સોય શ્રી ગોપેન્દ્ર સુતા ગુણ ગાવે, ઇન ઉન મેં કછુ સંશય નાહી સોઈ પરમ પદાર્થ પાવે. તિનસુ એ અંતર નવ રાખે અપની લીલા પ્રગટ દેખાવે, તબ બનવારી પ્રીત રીસુ નવતમ નાના ભાવ જનાવે.
ભાવાર્થના બોધને જે સમજી શકે તે જ તેના ગૂઢ રહસ્યને જાણી શકે. તત્વાર્થને જાણવાથી તેના કારણરૂપ મહિમા સાથે તેના સાચા તારતમ્યનું જ્ઞાન થાય છે. એટલે કે તત્વનું અર્થ કોણ? તત્વનું અર્થ જે કારણ સમજી શકે એ જ સાચું ગૂઢ રહસ્યને જાણી શકે એમ સમજાવે છે. પછી તેનો સંશય સર્વથા નિર્મૂલ થઈ જાય છે. એટલે કે એ સંશય રહે જ નહીં, સંશયનું કોઈ મૂળ જ ન રહે. શ્રી ગોપેન્દ્રજીના સુતા એવા શ્રી યમુના બેટીજીને તેના મૂળભૂત તત્વના અર્થ કારણરૂપ મહિમાને જે જીવ જાણે તે જ તેના સત્ય સ્વરૂપને જાણી ગુણગાન કરી શકે, ભજી શકે. તેના તત્વાર્થમાં બનુભાઈ લખે છે કે શ્રી ગોપેન્દ્રજી અને તેના સુતામાં કાંઈ સંશય રાખવા જેવું નથી, તે બંને સ્વરૂપે એક જ છે. શ્રી ગોપેન્દ્રજી સ્વરૂપ છે તેમ જે જીવ જાણશે તે જ પરમ પદાર્થ શ્રી જમનેશના સ્વરૂપને જાણીને પ્રાપ્ત થશે, કરી શકશે. એટલે શિંગારના પદમાં પણ છે ને કે આજ બને શ્રી ગોપેન્દ્રલાલ, આ બે હુબ ગોપેન્દ્રલાલજી લાગે છે. જ્યારે શૃંગાર કરીને બિરાજે છે ત્યારે શૃંગારના પદમાં પણ ફરી વખત આપણને પ્રમાણ મળી આવે.